ઇન્ડી ગઠબંધનના ભાગરૂપે ગુજરાત લોકસભાની ચોવીસ બેઠક પર સ્વતંત્ર ચૂંટણી લડશે કોંગ્રેસ, તો આપને ફાળવાઈ બે બેઠક. ભરૂચ લોકસભા બેઠક પરના આપના ચૈતર વસાવા તો ભાવનગર બેઠક માટે આપના ઉમેશ મકવાણાના નામની જાહેરાત. હાલમાં ભાજપ પાસે છે બંને બેઠક. ભરૂચ બેઠક જીતી સ્વર્ગસ્થ અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ આપવાનો આશાવાદ વ્યક્ત કરતા ચૈતર વસાવા, કોંગ્રેસ હાઈકમાન્ડ શિરોમાન્ય ગણાવતા કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી, તો ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું કે કોંગ્રેસ અને આપ જોવે છે દિવા સ્વપ્ન. અમદાવાદના સંસ્કારધામ ખાતે ખેલે સાણંદ સ્પોર્ટ્સ લીગનો શુભારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કહ્યું, મોબાઈલ મૂકી રમતના મેદાનમાં ઉતરે બાળક તો ખેલાડીઓને ઓલિમ્પિકની તૈયારીઓ શરૂ કરી દેવા મુખ્યમંત્રીનું આહવાન. આવતીકાલે પ્રધાનમંત્રી સુદર્શન બ્રિજનું લોકાર્પણ કરવા આવવાના છે, ત્યારે તે અગાઉ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તીર્થસ્થાન દ્વારકામાં તૈયારીઓની કરી સમીક્ષા. ગોમતી ઘાટ ખાતે ઉતારી આરતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમનને પગલે છોટી કાશી ગણાતા જામનગરને દુલ્હનની જેમ સજાવાયું, સલામતીની ચુસ્ત વ્યવસ્થા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સહકારિતા ક્ષેત્રની નવી મુખ્ય પરિયોજનાઓની નવી દિલ્હી ખાતેથી કરાવ્યો આરંભ. વિશ્વની સૌથી મોટી અનાજ સંગ્રહ યોજનાના પાયલોટ પ્રોજેક્ટને કરાવી શરૂઆત. કહ્યું કે ખેતી અને ખેડૂતોનો પાયો મજબૂત કરવા માટે સહકારિતા ક્ષેત્રની સૌથી મોટી ભૂમિકા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી વિકસિત ભારત વિકસિત છત્તીસગઢના કાર્યક્રમનું કર્યું સંબોધન. ઉર્જા, રક્ષા અને આધારભૂત સંરચનાઓનો સંલગ્ન પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા કહ્યું કે દરેક ઘરને સૂર્યઘર બનાવવાનું સ્વપ્ન. ઉત્તર પ્રદેશના કાસગંજમાં સર્જાયેલા ગોજારા અકસ્માતમાં પંદર લોકોના મોત. ટ્રેક્ટર ટ્રોલી કાબુ બની તળાવમાં થઈ ગરકાવ. મૃતકને બે લાખ, ઘાયલને પચાસ હજાર આર્થિક સહાયની મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કરી જાહેરાત. પ્રધાનમંત્રીએ ટ્વીટ કરી મૃતકના પરિવારજનોને પાઠવી સાંત્વના. અને ઇંગ્લેન્ડ સામેની રાંચી ટેસ્ટમાં ઇંગ્લેન્ડ પહેલી ઇનિંગમાં ત્રણસો ત્રેપન રનમાં ઓલ આઉટ. બીજા દિવસે ટીમ ઇન્ડિયાનો નબળો દેખાવ. બશીરની બોલિંગ સામે પરાસ્ત ભારતીય બેટ્સમેન. કેપ્ટન રોહિત શર્મા બે રન બનાવી થયા આઉટ. યશસ્વી બાદ સફરરાજ પણ આઉટ.